સમાચારોમાં આગળ વાત કરીએ તો ગુજરાતમાં જીપીએસસી વર્ગ એક અને બે માટે આવતીકાલે એકવીસ જિલ્લામાં પરીક્ષા યોજાશે. રાજ્યમાં કુલ સત્તાણું હજાર જેટલા ઉમેદવારો રવિવારે પરીક્ષા આપશે, ત્યારે જીપીએસસી દ્વારા પરીક્ષાને લઈ તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવાયો છે. ઉમેદવારો માટે વેબસાઇટ પર જરૂરી સૂચનાઓ મૂકી દેવામાં આવી છે. રવિવારે યોજાનારી પરીક્ષા માટે પરીક્ષા કેન્દ્ર પર ઉમેદવારોને પોણા બે કલાક વહેલો પ્રવેશ અપાશે. દિવ્યાંગ ઉમેદવાર માટે અલગ રૂમ અને વ્હીલચેરની વ્યવસ્થા કરાશે, તો પરીક્ષાર્થીની હાજરીમાં જ ઓએમઆર સીલ કરી સહી કરવાનો નિર્ણય લેવાયો છે.
આપણે જેમ પંચાયત પસંદગી મંડળની અંદર એ ઓએમઆરને આપણે એફએસએલ મારફતે ચેકિંગ કરાવ્યું, એ પ્રકારનું ચેકિંગ કરાવીશું, એટલે કોઈ પણ પ્રકારનો ડમી ઉમેદવાર આવે નહીં. એટ the same time આપણે પરીક્ષા કેન્દ્ર પર બાયોમેટ્રિક અત્યારે લઈ નથી રહ્યા. ભવિષ્યમાં કદાચ એ વિચાર કરીએ તો જુદી વાત છે, પણ અત્યારે એવું લાગે છે કે એના એ બાયોમેટ્રિક લેવાને બદલે આ વ્યવસ્થાના માધ્યમથી આપણે ડમી ઉમેદવારને અટકાવી શકશું અને કોઈ ખરેખર ડમી હશે તો એને પકડી પણ શકશું.